પાટનગરમાં વધુ એક આંદોલનના મંડાણ. ગાંધીનગરમાં માજી સૈનિકો બાદ હવે પેરામિલિટરીના જવાનો મેદાને આવ્યા છે. પેરામિલિટરીના જવાનોએ વિરોધ પ્રદર્શન કર્યું. સેનાના જવાન જેવો સન્માન અને લાભ મળે તેવી માંગ કરવામાં આવી છે. નિવૃત્ત જવાનને નોકરીમાં અનામત અને બાળકોના શિક્ષણમાં અનામતની માંગ કરવામાં આવી છે. પેરામિલિટરીના જવાન માટે કલ્યાણ બોર્ડની સ્થાપના સહિતના મુદ્દે પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે.
વિશેષ પાંચ વર્ષથી લગાતાર રાજ્ય સરકારમાં જે સેનાના જવાનોનું સન્માન મળે છે એ તમામ સુવિધાઓ આપણા પેરામિલિટરીના જવાનોને મળવું જોઈએ, કારણ કે સરહદ અને આંતરિક સુરક્ષામાં શાંતિના સમયમાં હોય કે યુદ્ધના સમયમાં આપણા દેશની એક રાષ્ટ્રની સેના જ છે, ખાલી નામ અલગ છે. એક ડિફેન્સના અંડરમાં આવે છે, એક હોમ મંત્રાલય, ગૃહ મંત્રાલય આપણા અહીંના જ ગૃહમંત્રી આદરણીય અમિત શાહ સાહેબના અંદરમાં આવે છે. તો એમને પણ આ સુવિધાઓ લાભ મળે એના સંદર્ભમાં આજનું આ વિરોધ પ્રદર્શન સમજીએ, ન્યાય ઓપરેશનના નામથી આ આંદોલન આજે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું છે.